નમસ્કાર મિત્રો, J.R. વોઇસમાં આપનું સ્વાગત છે. રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વહેલી સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, જે બાદ ખેડબ્રહ્માના કેટલાક ગામડાઓમાં કમોસમી વરસાદ પડ્યો હતો. ત્યારે ભર શિયાળે વાતાવરણમાં પલટો આવ્યો છે. આગિયાથી ખેરોજ સુધીના વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો છે. માવઠાને પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠામાં કમોસમી વરસાદ ખાબક્યો છે, ત્યારે રાજ્યમાં વરસાદની આગાહીની વાત કરીએ તો હવામાન વિભાગ તરફથી રાજ્યમાં ક્યાંય વરસાદની આગાહી કરવામાં આવી નથી. 28 નવેમ્બરની હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો રાજ્યમાં 3 ડિસેમ્બર સુધી તમામ જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેશે. ત્યારે રાજ્યમાં પૂર્વથી દક્ષિણના પવનો ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે, જ્યારે આગામી 3 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. તે પછી લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી ઘટાડાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે ગુરુવારે માહિતી આપી હતી કે મલક્કા સ્ટ્રેટમાં બનેલું chakravat senyar હવે ભારતીય દક્ષિણ કાંઠાથી દૂર ખસી ગયું છે અને નબળું પડી રહ્યું છે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું છે. પરંતુ આ દરમિયાન બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમ ભાગમાં બનેલું બીજું એક નીચું દબાણ ક્ષેત્ર ઝડપથી મજબૂત બન્યું છે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને આગામી 12 કલાકમાં તે ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની શક્યતા છે. આઈએમડી અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી, દક્ષિણ પૂર્વ શ્રીલંકા અને વિષુવવૃત્તીય હિન્દ મહાસાગર નજીક એક નવી હવામાન પ્રણાલી રચાઈ રહી છે. ગુરુવારે સવારે 10:15 જાહેર કરાયેલા અપડેટ મુજબ આ ડિપ્રેશન ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે અને 12 કલાકમાં ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે. ચક્રવાત સેન્યારને પગલે અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં અંદમાન અને નિકોબાર ટાપુ, તમિલનાડુ અને પુડુચેરી, કેરળ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. નમસ્કાર.